Aravalli શહેરમાં હોટલોની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો વ્યવસાય ફૂલો ફાલ્યો છે, ત્યારે સ્પાની આડમાં પણ ગોરખધંધા ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે, જેની અસર યુવાનો ઉપર વિપરીત અસર પડે છે. ત્યારે આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં હું mayur mevada આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
અરવલ્લી જિલ્લાના મોડાસા સહિતના જિલ્લાભરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કલમેન્દ્રસિંહ પુવાર અને પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, નિકુંજ રાઠોડ સહિતના આગેવાનોએ પોલીસ વડા શેફાલી બારવાલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. લાયસન્સ વિના ચાલતા સ્પા સેન્ટરોમાં અને ગેસ્ટ હાઉસમાં ચાલતા દેહ વેપાર અને દેશી વિદેશી દારૂના અડ્ડા તેમજ ડ્રગ્સ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ વડા શેફાલી બારવાલાએ આ બાબતે ગંભીર હોવાની સાથે જ આગામી દિવસોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવાના પગલે ભરોસો આપ્યો હોવાનું આવેદનપત્રમાં ખાતરી આપી હતી.
આજરોજ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ વતીથી અમે અને અમારા પૂર્વ એમએલએ ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ ઠાકોર અને નિકુંજભાઈ રાઠોડ જિલ્લા પોલીસ વડાની મુલાકાત લઈ અને અમે રજૂઆત કરી છે કે જે પ્રમાણે આજે મોડાસા શહેરની અંદર દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય, વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય અને સ્પાની આડની અંદર જે પ્રમાણે ગેર પ્રવૃત્તિ દેહ વેપારના ધંધાઓ થતા હોય, એવા ધંધાઓને રોકવા માટે પોલીસ વડાને અમે વિનંતી કરી છે. અને બીજું કે હમણાં હમણાં જાણવા પણ મળ્યું મીડિયાના માધ્યમથી કે કેટલાક સ્થળો ઉપર તો ડ્રગ્સનું પણ સેવન થઈ રહ્યું છે. આ ખૂબ જ દુઃખદ બાબત છે. યુવાનો બરબાદ થઈ જશે અને મહિલાઓની પણ આજે પરિસ્થિતિ ખરાબ થવાની, લોકો આવી દેશી પોટલીઓ પી અને મરી જશે. અને જે પ્રમાણે હમણાં સ્પાનો જે લાયસન્સ વગરના જો સ્પા ચાલતા હોય તો આ કઈ રીતે સાખી લેવાય? આજે અમે પોલીસ વડાશ્રીને વિનંતી કરી, મળ્યા, એમને અમને વિશ્વાસ પણ આપ્યો છે કે ટૂંક જ સમયની અંદર જે પ્રમાણે જે કોઈ ગેરપ્રવૃત્તિઓ ચાલતી હશે એ બંધ થશે. અમારી માગણી એવી છે કે મોડાસા એ શિક્ષણની નગરી છે અને આ શિક્ષણની નગરી આવા ગોરખ ધંધા ચલાવતા સ્પાના માલિકોની ધરપકડ થાય અને સ્પા તમામ પ્રકારના બંધ થવા જોઈએ, એવી અમારી ઉગ્ર માગ છે. જો આ માગણી સંતોષાય તમે જલદ કાર્યક્રમ આપી અને આંદોલન પણ કરતા ખચકાઈશ નહીં.